સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે વીસ છ બે હજાર પચીસ ને શુક્રવાર, જેઠ વદ નોમ તિથિ છે. આજે પંચક રાત્રે નવ ને પિસ્તાલીસ મિનિટે ઉતરી જશે. આજે અમૃત સિદ્ધિ યોગ પણ છે રાત્રે નવ ને પિસ્તાલીસ મિનિટ સુધી. આજે કરેલું કાર્ય શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત કરાવે છે, અમૃત થઈ જતું હોય છે. આજે ઇન્દ્રાણીની પૂજા કરવાનું પણ બહુ જ મહત્વ હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે નોમ. આ નોમ તિથિ આજે રાત આજે સવારે નવ ને પચાસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને દસમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે રેવતી. આ રેવતી નક્ષત્ર આજે રાત્રે નવ ને છેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું અશ્વિની નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શોભાન. શોભાન યોગ આજે રાત્રે અગિયાર ને સુડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો અતિકંડ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે સવારે નવ ને પચાસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મીન. મીન રાશિનો અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. મિત્રો, આ મીન રાશિ વીસ તારીખે એટલે કે આજે રાત્રે નવ ને છેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે રાત્રે નવ ને છેતાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની મેષ રાશિ ગણાશે. મેષ રાશિનો અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય છે. મિત્રો, આ મેષ રાશિ આજે રાત્રે નવ ને છેતાલીસથી શરૂ થઈ બાવીસ તારીખે રાત્રે અગિયાર ને પાંચ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે એ બધાની રાશિ મેષ ગણાશે. મેષ રાશિની અંદર અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય છે. આ મેષ રાશિ ઘણી શુભ હોય છે. મેષ રાશિવાળા હંમેશા બીજાના અંડરમાં રહીને જ કામ કરવામાં વધુ માનતા હોય છે, બીજાના ધોરણ પરથી જ કામ કરવાનું વધુ માનતા હોય છે. મેષ રાશિવાળા અનુકરણ કરવાવાળા હોય છે. મેષ રાશિવાળા શાંત સ્વભાવના હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યને ત્યાં આજે જો બાળકનો જન્મ થયો હોય તો આજે રાશિ તિથિ નક્ષત્ર કરણ પ્રમાણે જે કંઈ દોષ નડે છે તેની વિધિ ચોક્કસ કરાવી લેવી, જેથી કરીને તમારા જીવનમાં સરળતા રહે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો સવારમાં ઉઠીને પહેલાં આજનું સુકન કરી લેજો, તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે મારા કોઈ પણ સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, ઇન્ટરવ્યૂ આપવા માટે, યા પ્રથમવાર નોકરી ચાલુ કરવા જઈ રહ્યા છે, યા કોઈ નવો ધંધો નાખવા જઈ રહ્યા છો, યા કોઈ કિંમતી વસ્તુની ખરીદી કરવા જઈ રહ્યા છો, યા કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યા છો, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છો, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, આજે કોઈની સગાઈ પણ હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરતા પહેલાં આજનું શુકન આપણી Jogi astro channel પર જઈ પ્રોફાઇલ પિક્ચર પર ક્લિક કરી પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો વારનું શુકન. એ પ્રમાણે કાર્ય કરવાથી સારી સફળતા મળી શકે છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજે શુક્રવાર છે. આજે અમે તમે ઘરે પણ ઘરેથી શુક્રવારે નીકળો બહાર ત્યારે આટલું કરીને નીકળવું. આજે નીકળતા પહેલાં મોટા માને ખાસ કરીને માતાને વંદન કરો, માસીને વંદન કરો, મોટી બહેન હોય તો તેને વંદન કરો. આજના દિવસે ઘરે પૂજાના સ્થાનમાં વંદન કરીને નીકળવું, ભગવાનને કહેવાનું મારા કાર્ય મારી સાથે રહેજો. આજે નાના નાના ભૂલકાઓને મીઠી વસ્તુ ખવડાવવાનું બહુ જ મહત્વ હોય છે. નાની છોકરીઓ, નાના છોકરાઓને જેને બાળક ગણી શકાય એને મીઠી વસ્તુ ખવડાવવાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજે પત્નીને સારું સારું ખવડાવવા માટે લઈ જવું જોઈએ બહાર, સારા નવા વસ્ત્રની ગિફ્ટ આપવી જોઈએ, એનાથી પણ લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. તમારા મેરેજ ન થયા હોય તો મોટી બહેનને લઈ જઈ શકો, નાની બહેનને લઈ જઈ શકો. એ પણ ન હોય તો તમે તમારા ફ્રેન્ડને લઈ જઈ શકો બહાર ફરવા માટે. આજના દિવસે ખાસ કરીને શુક્રવાર છે તો ભગવાનની પાસે દેવસ્થાનમાં કોપરાનું છીણ અને સાકરનો પાવડર એટલે કે સાકર દળેલી મિક્સ કરી ભગવાનને ધરાવો અને ઘરમાં બધાને પ્રસાદ તરીકે વહેંચી દો. એનાથી લક્ષ્મીદેવી પણ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુમેળ થાય છે, ઘરમાં શાંતિ થતી હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે બારથી બપોરે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા ચારથી છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે નવથી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે બારથી આવતીકાલે મળસ્કે ચારને ત્રીસ મિનિટ સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં સારી સફળતા મળી શકે છે. પરંતુ મિત્રો, આજે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળી શકે છે. પરંતુ આજે બહુ સરસ દિવસ છે કોઈ પણ ખરીદી કરવા માટે, વેચાણ કરવા માટે, નવો ધંધો વેપાર ચાલુ કરવા માટે, વાહન, મિલકત, પ્રોપર્ટી એટલે કે જમીન, ઘર, અનાજ, વાસણ, ઇલેક્ટ્રિક વસ્તુઓ, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, પુસ્તકની ખરીદી કરવાથી ઘણો શુભ ફળ પ્રાપ્ત થાય છે. આજે જે તમે ખરીદી કરો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરો, એમાંથી તમને જે સુખ છે એ લાંબો સમય સુધી રહે છે. અને આજે કોઈ પણ કાર્યનો પ્રારંભ કરશો તો તમને મૂલ્યવાન વસ્તુ પ્રાપ્ત થઈ શકે છે. એટલે મૂલ્યવાન વસ્તુ પ્રાપ્ત થઈ શકે એટલે આજના દિવસે ખાસ કરીને જે કોઈ રમતગમતમાં ભાગ લેતા હોય એ લોકો ફોર્મ પર સાઇન કરી દો તો તમને મૂલ્યવાન વસ્તુ એટલે કે કોઈ ગિફ્ટ મળી શકે છે. આજના દિવસે પશુ ખરીદવા માટે પણ સરસ છે, દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ ચાલે. આજે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ. મતલબ આજે બધી રીતે સારો દિવસ છે. શુક્રવાર પણ છે, નક્ષત્ર પણ સરસ છે.
આજે અમૃત સિદ્ધિ યોગ છે. આજના દિવસે નવવસ્ત્ર ધારણ દરેક જણા જ કરી લેવા. નવવસ્ત્ર ધારણ કરવાથી ગુરુ દ્વારા સારું જ્ઞાન પ્રાપ્ત થાય છે અને એ જ્ઞાનથી તમે ધનવાન થવાના યોગ પણ બને છે. હીરા માણેક મોતી ખરીદવાનો પણ યોગ આવે છે. ઘરમાં શુભ પ્રસંગ આવીને ઊભો રહી જશે. આજના દિવસે નવવસ્ત્ર ધારણ કરવા બહુ શ્રેષ્ઠ છે. જે ભાઈઓના અને બહેનોના લગ્ન નથી થતા એ લોકો જો આજે નવવસ્ત્ર ધારણ કરે છે તો એ લોકોના માટે પણ સારી જગ્યાએથી વાત લગ્ન માટેની આવી શકે છે. આજે આવું બધું જે ફળ છે આજે રાત્રે નવ ને છેતાલીસ મિનિટ સુધીમાં તમને મળે જે કાર્ય કરો તે. પરંતુ આજે રાત્રે નવ છેતાલીસથી લઈ આવતીકાલે સાંજે સાત ને એકાવન મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, નવ દિવસમાં મળે, બાકી મળવાની શક્યતાઓ છે. આજના દિવસે ખાસ કરીને ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે આ સમયગાળા દરમિયાન. મતલબ આમ તમે જે કાર્ય કરો એ બીજી વાર કરવાનો યોગ ઊભો થાય, એટલે ધંધો વેપાર કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. કોઈ પણ વસ્તુની ખરીદી કરો તો પાછી ખરીદી કરવાનો યોગ ઊભો થઈ શકે. કોઈ વસ્તુનું વેચાણ કરો તો પાછું વેચાણ કરવાનો યોગ ઊભો થઈ શકે છે. આજના દિવસે જે કાર્ય કરીએ છીએ વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થતો હોય છે. તો આજના દિવસે ધર્મ કાર્ય પણ કરો, ભગવાનનું નામ સ્મરણ પણ કરો, પૂજન અર્ચન પણ કરો, સેવાના કાર્યો પણ કરો. આજના દિવસે તમારે એવો ધંધો હોય કે રોજ ખરીદી કરીને રોજ વેચાણ કરવાનું હોય, એવા ધંધા માટે આજે વધારે ખરીદી કરી લેવી, જેથી કરીને ફરી પાછી વધારે ખરીદી કરવાનો યોગ ઊભો થઈ શકે, એનાથી વધારે ધનવાન થવાનો યોગ બની શકે છે. આજના દિવસે નવવસ્ત્ર ધારણ કરવાથી તમારો સ્વભાવ બહુ ઉતાવળિયો થઈ જશે. એ ઉતાવળા સ્વભાવને કારણે થઈને તમે ઘણીવાર મોટું નુકસાન કરો છો, કારણ કે ગમે તેમ નિર્ણય લેવાઈ જાય. એટલા માટે આજે નવવસ્ત્ર ધારણ કરવા બહુ યોગ્ય નથી અને કપડાં કદાચ ખરાબ જ થઈ જશે, ફાટી જશે, પહેરવાને લાયક પણ નહીં રહે જો આજે તમે નવવસ્ત્ર ધારણ કરશો તો. આજે કપડાં પહેરવા કરતાં સીવા નાખવા માટે ઉત્તમ દિવસ છે આજનો દિવસ. આવું બધું જે ફળ છે આજે રાત્રે નવ ને છેતાલીસથી લઈ આવતીકાલે સાંજે સાત ને એકાવન મિનિટ સુધીમાં મળે. આજે કરશું આજનો સંકલ્પ. આજે બ્રાહ્મણને દહીંનું દાન કરવાનું બહુ મહત્વ હોય છે, એનાથી પણ લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. ચમચીમાં પાણી લઈ લો. આપણે યજ્ઞ રાખ્યો છે રવિવારે, ચોક્કસ પધારજો યજ્ઞમાં. મંગળ ભગવાનનો યજ્ઞ છે, વર્ષમાં આપણે એક જ વખત કરીએ છીએ. આની અંદર દરેક જણ જ બેસી શકે છે, કોઈ નામ લખવાની જરૂર નથી. આપણે કોઈ દક્ષિણા પણ નથી રાખી. તમારી ઈચ્છાથી જે મૂકવું હોય તે મૂકો, ન મૂકો તો પણ કંઈ નહીં, પણ યજ્ઞમાં આવો, યજ્ઞમાં પધારો, યજ્ઞનો લાભ લો, બહુ જ શુભ ફળ પ્રાપ્ત થઈ શકે છે. તમારી કુંડલીમાં જો મંગળ પાવરફુલ થઈ ગયો, તમે શક્તિમાન થઈ જાઓ છો, તો દરેક કાર્યમાં વિજય પ્રાપ્ત કરી શકો છો. માટે ચોક્કસ પધારજો. ખાસ કરીને જે લોકો પર કેસ ચાલતા હોય છે એ લોકોએ પણ પધારવું, એ લોકોને પણ એમાં સારો નિર્ણય આવી શકે છે. અદ્યતને માસનમાસોત્તમ પરમ પવિત્ર જ્યેષ્ઠ માસે શુભે કૃષ્ણ પક્ષે નવમ્યામ ભૃગુવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.